આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, વિશ્વમાં એવું કોઈ દિવસ સાંભળવા મળ્યું નથી કે નિંદાખોરોનું ક્યાંય સ્મારક બન્યું હોય. મિત્રો, વાર્તાની ભૂમિકા તમને ખ્યાલ આવ્યો કે નિંદા કરનાર માણસોનું ક્યાંય સ્મારક બન્યું હોય એવો વિશ્વમાં એક પણ દાખલો આપણે જોયો નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક ખૂબ મહાન સંત વિશેની વાત કરવી છે. કોઈ એક સંત પાસે એક મધ્યમ કક્ષાનો કલાકાર જાય છે. કલાના ક્ષેત્રમાં કામ કરતો હતો, સામાન્ય માણસ હતો, અને એ એકવાર સંત પાસે જઈ અને એમ કહે છે કે હું ગમે તે પ્રકારનું કામ કરું છું, સારું કામ કરું, બધી રીતે બીજાને ઉપયોગી થવાનો પ્રયત્ન કરું, પણ બધા મારી નિંદા જ કરે છે, મને અડધોત જ કરે છે, મને ખરાબ જ કહે છે, મને કોઈ સારું કહેતા જ નથી, હું સારી રીતે રહું તો પણ એ નિંદા જ કરે છે, તો મારે કરવું શું? ત્યારે એ સંત એમ કહે છે કે એનાથી તને તકલીફ શું પડે છે? તો કે હું નિરાશ થઈ જાઉં છું. મારી કલાના ક્ષેત્રમાં મને પોતાને નિરાશા ઉત્પન્ન થાય છે કે મારી કોઈ પણ હું કામ કરું તો કામની કેમ કોઈ કદર કરતું નથી. મિત્રો, આ વાર્તાની ભૂમિકામાં હું આજના સમાજની ભૂમિકા દાખલ કરું તો આજે પણ મોટાભાગના માણસોને એક જ વાત મનમાં છે કે હું જે કોઈ કામ કરું અથવા તો મારામાં જે આવડત છે એ આવડતની કોઈ કદર કરતું નથી, કોઈ મારા વખાણ કરતું નથી, કોઈ મને સન્માન કરતું નથી, અને મનમાં ને મનમાં દુઃખી થાય છે. ત્યારે આ જે સંત હતા ને એ સંત એને એમ કહે છે કે તારી વાત સાચી છે, મારે તને પૂછવું છે કે આ દુનિયામાં એકદમ ઊંચાઈમાં હોય એવી કોઈ વ્યક્તિનું નામ તને આવડે છે? ત્યારે પેલો એમ કે હા આવડે છે ને, એક સાયન્ટિસ્ટ છે અત્યારે આપણે આરે, તો એ સાયન્ટિસ્ટનું નામ આવડે છે. અચ્છા, સાયન્ટિસ્ટનું નામ તને આવડે છે, આપણા ગામમાં છે. અચ્છા, બીજું કોઈ તને નામ આવડે છે ખરું? તો કે હા, અમારી હું જ્યાં ભણતો હતો ત્યાં મારા એક શિક્ષક છે, બહુ સારા, ખૂબ સારા, અને એ પણ માનો કે અમને બહુ ભણાવતા, સરસ શિક્ષક સારું ભણાવતા.
ત્રીજી વાત, તારે સૌથી સારામાં સારા તારા સગા છે, સૌથી સારા લાગતા એ કોણ તને ખબર છે? તો કે આ મને ખબર છે ને, મારા મામાનો દીકરો, એ પણ ખૂબ સારા, બધાને ઓલું કરે. એણે ચોથી વાત કીધી કે તે કોઈ મહાન વ્યક્તિ હોય, કોઈ અન્ય કોઈ સંતનું નામ તે સાંભળ્યું હોય અને એવી વ્યક્તિનું નામ તને ખબર છે? તો કે આ મને ખબર છે સંતનું નામ. તો કે શું સંતનું નામ છે? તો કે વિવેકાનંદજી. બીજું નામ? તો કે સ્વામી રામતીર્થ. સરસ. હવે મારે તને એમ કહેવું છે કે તે જેટલા જેટલા સારા માણસો તે કીધા એ બધાય સારા માણસની તું મળવા જા અને મળી અને એની સાથે ચર્ચા કર. એટલે કે તું જા તારી પાસે અને જે બધા જ સારા માણસો તને દેખાય તે જે વાત કરી, તારા મિત્ર છે, તારા શિક્ષક છે, અન્ય કોઈ, એ બધાને તો મળ અને બધાની સાથે તું પૂછ એને કે જિંદગીમાં તમારી કોઈ નિંદા કરી છે? અને એ જે કે એની તું નોંધ કરી નાખજે. અને તું બધાની સાથે તપાસ કરતા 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 તું વિવેકાનંદજીનું પુસ્તક વાંચજે, તું સ્વામી રામતીર્થનું પુસ્તક વાંચજે, તું મોટા ઉદ્યોગપતિનું પુસ્તક વાંચજે, તું કોઈ સંતનું પુસ્તક વાંચજે, અને પછી એમાં તને ક્યાંય એવું મળે જ ખરું કે એની નિંદા કોઈએ ન કરી હોય? અને જો મળે તો તું લખતો આવજે, અને તને જ્યારે આ કામ પૂરું થાય ત્યારે તું પાછો મારી પાસે આવજે. એ યુવાન આવે છે અને આવ્યા પછી સંતને મળે છે અને સંતને મળે છે અને એમ કહે છે કે મને એક પણ વ્યક્તિએ એમ ન કીધું કે મારી નિંદા કોઈએ ન કરી હોય. બહુ મોટા માણસે એમ કીધું મેં સારું કામ કર્યું હતું તોય બે ચાર જઈએ તો મારી નિંદા કરી. કોઈએ એમ કીધું કે મેં ખરેખર સારું કર્યું હતું તો મારી વાત સમજ્યા નહીં અને મને નિંદા કરી. સ્વામી રામતીર્થે પણ કીધું છે, સ્વામી વિવેકાનંદજીએ પણ કીધું છે. ત્યારે પેલા સંત એમ કહે છે કે હું પણ સમાજને ખૂબ સારું કામ આપું છું અને છતાંય મને ખરાબ કહેનારા માણસો છે આ દુનિયામાં. કોઈ પણ સારો માણસ, કોઈ પણ દુનિયાનો ઉત્તમ માણસ, એને કોઈએ નિંદા ન કરી હોય એક પણ વખત, એવો જો તું એક માણસ ગોતી આવો તો હું તને આ તારા પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ આપું. એટલે પેલા યુવાને એમ કીધું કે એ શક્ય જ નથી, કારણ કે મેં અનુભવ કરી લીધો. ત્યારે આ સંત એને એમ કીધું કે દોસ્ત, કોઈ પણ માણસ આપણને નિંદા કરે ને, આપણી આપણી કુટલી કરે ને, તો એને તમારે ધ્યાનમાં ન લેવું.
ત્યારે એમ કે પણ શું કામ ધ્યાનમાં ન લેવું, એ આપણને અમથા અમથા કરે તો? ત્યારે એણે કીધું કે આ દુનિયામાં એવો એક પણ ક્યાંય સ્મારક તે જોયું કે જેને ખૂબ નિંદા કરી હોય એની સ્મારક બન્યું હોય, એનું મંદિર બન્યું હોય? આ દુનિયામાં કેટલાય માણસોના સ્મારક બન્યા, વિવેકાનંદજીના બન્યા, રામતીર્થના બન્યા, મોટા વૈજ્ઞાનિકોના બન્યા, કેટલાય બન્યા, પણ જે નિંદા કરતા હતા સતત એના ક્યાંય સ્મારક જોયા? આખા વિશ્વમાં તું ફરી આવ, જિંદગીમાં તને એક પણ સ્મારક મળવાનો નથી. એનો અર્થ એ થયો કે નિંદા કરનાર માણસને આપણે કોઈ મહત્વ આપવું નહીં, એનું સ્મારક નથી બનવાનું. અને તારે પણ યાદ રાખવાનું કે એવા માણસથી શક્ય ત્યાં સુધી દૂર રહો, એવા માણસની વાત સાંભળવી નહીં, અને એવા માણસો છે એને જિંદગીમાં કોઈ યાદ પણ કરવાનું નથી. એનું જીવન પૂરું થશે એટલે માત્ર ને માત્ર બે ત્રણ ચાર વર્ષમાં જ માણસો ભૂલી જવાના છે. તો શું કામ ચિંતા કરસ? અને પહેલા યુવાનના મનમાં એમ થયું કે વાત તો બહુ સાચી છે, અને આજથી કોઈ પણ માણસ મારી નિંદા કરે ત્યારે હું એને કોઈ મહત્વ પણ નહીં આપું, સાંભળીશ પણ નહીં, અને કદાચ ફરજિયાત સંભળાવશે તો એનું કોઈ મહત્વ પણ નહીં ગણું. આપણા ગ્રુપના તમામ યુવાનોને મારે એક બહુ અગત્યની વાત કહેવી છે કે દુનિયામાં ગમે તેટલું સારું કામ કરશો, દુનિયામાં તમે તમારો સંપૂર્ણપણે ભોગ આપશો, તમારી તમામ મિલકતો તમે આપી દેશો, તમે તમારું તમામ જ્ઞાન આપી દેશો, તમારી તમામ શક્તિનો ઉપયોગ કરી નાખશો, તો પણ તમને નિંદા કરનારા માણસો મળશે, મળશે અને મળશે. તમે એ વાતને ભૂલી જાઓ અને તમે તમારા કાર્યમાં લાગી જાઓ એમ આ વાર્તા આપણને સૂચન કરે છે. સૌને ધન્યવાદ.